પ્રશ્ન નંબર એક, ઊંધિયું વાનગી એ કયા તહેવાર સાથે સંકળાયેલ છે? એ દિવાળી, બી ઉત્તરાયણ, સી હોળી, ડી નાતાલ. સાચો જવાબ છે બી ઉત્તરાયણ. પ્રશ્ન નંબર બે, લંગર એ કયા યાત્રાધામ સાથે સંકળાયેલ શબ્દ છે? એ ગુરુદ્વારા, બી અંબાજી મંદિર, સી ચર્ચ, ડી મસ્જિદ. સાચો જવાબ છે એ ગુરુદ્વારા. પ્રશ્ન નંબર ત્રણ, કયા શહેરના પટોળા પ્રખ્યાત છે? A Ahmedabad, B Patan, C Patna, D Aligarh. સાચો જવાબ છે બી પાટણ. પ્રશ્ન નંબર ચાર, કયા દેશનું ચલણ પાઉન્ડ છે? A Bharat, B Russia, C Iran, D England. સાચો જવાબ છે ડી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર પાંચ, કયા વિસ્તારમાં કાંટાળા વૃક્ષોનું પ્રમાણ સવિશેષ જોવા મળે છે? એ મેદાની પ્રદેશ, બી પહાડી પ્રદેશ, સી નદી કિનારાના પ્રદેશ, ડી રણ પ્રદેશ. સાચો જવાબ છે ડી રણ પ્રદેશ. પ્રશ્ન નંબર છ, હોડીમાં બનાવેલ ઘરને શું કહેવાય છે? એ શિકારા, બી મનાલી, સી ઇગ્નુ, ડી ઘર. સાચો જવાબ છે એ શિકારા. પ્રશ્ન નંબર સાત, મફલર બનાવવા માટે કયું કપડું શ્રેષ્ઠ રહેશે? એ ઊન, બી સુતરાઉ, સી નાયલોન, ડી રેશમી. સાચો જવાબ છે એ ઊન. પ્રશ્ન નંબર આઠ, નીચેનામાંથી કઈ વાનગી બનાવવા ઘઉંનો ઉપયોગ થતો નથી? એ પાઉં, બી રોટલી, સી પુલાવ, ડી બિસ્કિટ.
સી પુલાવ. પ્રશ્ન નંબર નવ, કયા પક્ષીની ચાંચ વાંકી છે? એ મોર, બી પોપટ, સી લક્કડખોદ, ડી ચકલી. સાચો જવાબ છે બી પોપટ. પ્રશ્ન નંબર દસ, બ્રેઇલ લિપિ કેટલા ટપકા આધારિત લિપિ છે? એ ચાર, બી છ, સી આઠ, ડી પાંચ. સાચો જવાબ છે બી છ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના આપેલ શબ્દોમાંથી કયો શબ્દ અલગ પડે છે? એ લીંબુ, બી લસણ, સી કેરી, ડી નારંગી. સાચો જવાબ છે બી લસણ. પ્રશ્ન નંબર બાર, સુતરાઉ કાપડ બનાવવા માટે કયા પાકને ઉગાડવામાં આવે છે? એ ગુવાર, બી શેરડી, સી શણ, ડી કપાસ. સાચો જવાબ છે ડી કપાસ. પ્રશ્ન નંબર તેર, અફસાના કઈ રમતની ખેલાડી હતી? A cricket, B kabaddi, C basketball and D hockey. સાચો જવાબ છે સી બાસ્કેટબોલ. પ્રશ્ન નંબર ચૌદ, ચાંગપા લોકો તંબુ જેવા ઘરમાં રહે છે તેને શું કહેવાય છે? એ લેખા, બી ડોંગા, સી ડબ, ડી રેબો. સાચો જવાબ છે ડી રેબો. પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી કઈ ઘટના કુદરતી આપત્તિ નથી? એ ધરતીકંપ, બી વાવાઝોડું, સી પૂર, ડી બસ અકસ્માત.
મિત્રો, જો તમને આ પ્રશ્નનો જવાબ ખબર હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને બતાવશો.